પોરબંદરને ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવા માટે બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ નક્કર કાર્યવાહી થતી નથી ત્યારે જેના ઉપરથી શહેરનું નામ પડ્યું છે એ પોરાઈ માતાજી મંદિરની જાળવણી અને વિકાસ કરવામાં પણ તંત્ર ઉદાસીન છે. તેથી આ પ્રાચીન મંદિરના વિકાસ અને પ્રચાર પ્રસાર માટે સરકાર ક્યારે જાગશે તેવા સવાલ ઉઠવા પામ્યા છે. પોરબંદર એક પૌરાણિક શહેર છે અને આ શહેરનું નામ જેના પરથી પડ્યું છે તે ઝુંડાળામાં આવેલ પોરાઈ માતાજીના મંદિરના વિકાસ અને પ્રચાર પ્રસાર માટે તંત્રે કોઈ નક્કર કાર્યવાહી કરી નથી. તેથી આ મંદિરે બહારના પ્રવાસીઓ તો ઠીક, પરંતુ પોરબંદરવાસીઓ પણ જતા નથી. માટે મંદિરના વિકાસ અને પ્રચાર પ્રસાર માટે નક્કર પગલાં ભરવા જરૂરી બન્યા છે. ઝુંડાળા વિસ્તારમાં જ્યાં મોટી માત્રામાં દેવી પૂજકો વસવાટ કરે છે ત્યાં ખાડી કાંઠા નજીક પોરાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ પોરબંદર શહેરનો ઇતિહાસ પણ ખૂબ જૂનો છે. ઇતિહાસવિદો માને છે કે ઈસવીસન નવસો નેવુંમાં શ્રાવણી પૂનમના દિવસે પોરબંદરનું તોરણ બંધાયું હોવાથી રક્ષાબંધનને પોરબંદરનો સ્થાપના દિન છે. હરસિદ્ધિ માતાજીએ અહીંયા પોરો ખાધો હોવાથી પોરાઈ માતાજી તરીકે તેઓ પ્રસિદ્ધિ પામ્યા છે અને અંદાજે બસો વર્ષ કરતાં વધુ જૂના આ મંદિરનો પૂરતો પ્રચાર પ્રસાર થયો નથી તેમજ વિકાસ પણ થવો જોઈએ તેવો થયો નહીં હોવાથી આ મંદિરે પ્રવાસીઓ આવતા નથી. પોરબંદર શહેરમાં અન્ય પ્રવાસન ધામનો વિકાસ જેટલા પ્રમાણમાં થયો છે તેનો પાંચ ટકા વિકાસ પણ આ મંદિરમાં કરવામાં આવ્યો નથી. અહીંયા મંદિર વિશેની પ્રવાસીઓને તો ઠીક, પોરબંદરવાસીઓને પણ પૂરતી ખબર નથી. અઢાર વર્ષ પહેલા પ્રવાસન વર્ષમાં થોડો ઘણો વિકાસ થયો હતો. ઈસવીસન બે હજાર છને રાજ્ય સરકારે પ્રવાસન વર્ષ તરીકે ઉજવ્યું હોવાથી એ સમયે આ મંદિરના વિકાસ માટે થોડી ઘણી રકમ વાપરી હતી, પણ ત્યાર પછી કોઈ અધિકારીઓ અહીંયા ડોકાયા નથી અને આ મંદિરના વિકાસની વાતો માત્ર કાગળ પૂરતી સીમિત રહી ગઈ છે.
પોરબંદર શહેરનું નામ જેના ઉપરથી પડ્યું છે તે પોરાઈ માતાજી મંદિરના દ્રશ્યો છે. પોરબંદરને ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવાની વાતો વર્ષોથી થાય છે. હાલના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ એવું જણાવ્યું હતું કે પોરબંદરમાં ટુરિઝમ ક્ષેત્રે વિકાસ થઈ શકે તેના માટે ઘણી બધી તકો છે. બીજી બાજુ પોરબંદર શહેરનું નામ જેના ઉપરથી પડ્યું છે તે પોરાઈ માતાજીના મંદિર વર્ષ બે હજાર છમાં પ્રવાસન વિભાગ દ્વારા વિકસાવવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ મંદિરના પ્રચાર પ્રસાર અને વિકાસ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાંથી થઈને જવાતા આ મંદિર સુધીનો રસ્તો પણ શહેરીજનોને ખ્યાલ નથી. અવારનવાર રજૂઆત થઈ છે કે આ મંદિરનો વિકાસ થવો જોઈએ અને તેનો પ્રચાર પ્રસાર થવો જોઈએ, પરંતુ પોરબંદરના વહીવટીતંત્રને તેનામાં કોઈ રસ હોય નહીં તેવું જણાઈ રહ્યું છે. આર્યકન્યા ગુરુકુળ ખાતે ભારત મંદિર અને તારા મંદિર આવેલું છે. ત્યાંથી સીધે સીધો જો રસ્તો ખાડીમાંથી થઈને આ પોરાઈ માતાજીના મંદિર સુધી બનાવી દેવામાં આવે તો બહારથી આવતા ટુરિસ્ટો પણ આ મંદિરનો લાભ લઈ શકે અને તેનો પ્રચાર પ્રસાર થાય તો વધુને વધુ પ્રવાસીઓ અહીં આવી શકે અને અહીંના ઇતિહાસ વિશે જાણી શકે. તેના માટે રાજ્ય સરકારે અને પોરબંદરના વહીવટીતંત્રએ નક્કર કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.